સુરતની સ્મીમેરના તબીબો બાળક માટે બન્યા છે દેવદૂત. 4 કલાક સર્જરી બાદ બાળકનો આબાદ બચાવ કર્યો છે. ઘોડિયામાં સૂતેલા બાળક પર શ્વાને હુમલો કર્યો હતો. શ્વાનના હુમલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયું હતું આ બાળક, જેનો જીવ બચાવી લેવામાં આવ્યો છે. બાળકના મોઢા પર 100 ટાંકા આવ્યા હતા. 4 કલાકની સર્જરી બાદ બાળકનો જીવ બચી ગયો છે.
કરી આપણે ફટાફટ એમનું ઓપરેશનમાં લઈ લીધા અને 4 કલાકની જે મહેનત હતી તેમાં આપણે પેશન્ટની જે નાની નાની નસો, બારીક નસોને સાંધવામાં આવી અને ચામડીને બધા જે ટાંકા લેવામાં આવ્યા. આંખ જે સારી હતી એને બચાવવામાં આવી, ખરાબ આંખને કાઢી લેવામાં આવી છે અને પેશન્ટનું જલ્દીથી જલ્દી ઓપરેશન કરીને આપણે એમને તમામ જે ઈજાઓ હતી એ રિપેર કરવામાં આવી અને ત્યારબાદ પેશન્ટને આપણે વોર્ડમાં શિફ્ટ કર્યું અને જેના થકી અત્યારે પેશન્ટ પૂરી સારી રીતે ફીડિંગ લઈ શકે છે અને પૂરું ભાનમાં છે અને જે આપણે આંખ બચાવી લીધી છે એમાં પણ મુવમેન્ટ સારી છે, એમાં કોઈ ઈજા અત્યારે નથી.